ગાડીઓ જો, Mercedes, Mini Cooper, Nissan, B M W, આ કાંઈક ફરી આપને નથી ખબર એવી. આ ટોયોટા, હોન્ડા, મર્સિડીઝ, આ બાજુ એવી છે નબળી એ કંઈ ગાડીયું નહીં.
હુન્ડાઈ,
આ વળી આ કઈ છે? આ લેક્સસ. હા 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 હા, લેક્સસ ગાડી. અને એક મારુતિની પડી હતી હે, આપણે આવ્યા હતા ત્યારે, વેગનર જેવી પણ ફરી આપણે ગોતી એને.
વેગેનર જેવી. એટલી વાર
મારુતિવાળા હારા અહીંયા કંઈક એવા મોડલ આપે, આપણે ભારતમાં તો ખબર નથી. છે છકડા રિક્ષા જેવી, ના ઓલી ઓટો રિક્ષા જેવી,
નીકળે તો હે ને આમ કે લગેલું જ.
કોણ જાણે. હે હા, ટેક્સી ને અને ઓલી ટેસ્લા ને ઓલી કેવી હમણાં આવી હતી ફરારી ને એ બધી બધી ટેક્સીમાં હાલે હારી.
હાથી જેવી ગાડી.
હવે આપણે ફરારી લેવાનું કેન્સલ, અહીં તો ટેક્સીમાં હાલે. જુઓ તમે એની ગાડી જો, આ ટેસ્લા, ટેસ્લા એવું તો અહીંયા પગના ઠેબે આવે.
ચાર્જિંગ પોઈન્ટ વાહે લાગેલા હો બધે, વાહે ચાર્જિંગ ના પોઈન્ટ,
હા હો, કલર જો, કલર એ ઉડી ગયો એવું લાગે. હે હા, જો આ બીજી ટેસ્લા.
ચાર્જિંગ પોઈન્ટ બધી ઇલેક્ટ્રિક.
હા, ઇલેક્ટ્રિક હો.
ચાર્જિંગ પોઈન્ટ બધા.
હા, બધે ચાર્જિંગ થાય જો અત્યારે. આ વળી સ્માર્ટ.
રોલ્સ રોયલ આગળ પડ્યું હતું કસીનો
હા, એ આમ ટેસ્લા આવ્યું ને કેટલી પડી છે આમાં. અને જા આ આપણા ઇનોવાથી નહીં મોટી. હા,
ઇનોવાના દાદા.
ઇનોવાના દાદા.
હા, ઇનોવાના દાદા,
હા, આ નિશાનના દાદા ને બધા એક સરખા જ મોડેલ બનાવ્યા.
બધાના દાદા અહીંયા.
અને આગળ બમ્પર એટલા નીચે જવા દીધા હે ને કે આપણે તો સ્પીડ બ્રેકરમાં સીધું બમ્પર જ ઉડે હો. જેવો સ્પીડ બ્રેકર આવે ને બમ્પર ઉડી જાય.
ઇલેક્ટ્રિક જ ગાડી છે બધી બધી.
હા બસ જો આવી ગાડીઓ છે. ઓલી મારુતિની તો વાં ક્યાંક સામે પડી હતી, પણ હવે એ કોઈક ઉપાડીને લઈ ગયું છે. હવે હવે ગાડીઓની હારે આ ટુ વ્હીલર, ટુ વ્હીલરમાં તો છે ને આવા મોપેડિયા જ વધારે છે, સ્કૂટી જેવા. બાઇક તો ક્યાંય જોવા જ નથી મળતા. હવે અહીંયા ક્યાંય જવાતું નથી, રસ્તો બંધ લાગે છે, એટલે હવે આમ પાછા વળી છે. ગોતતા ગોતતા હમણાં ક્યાંક બાયણે નીકળી જાય. જો આ આ પાર્કિંગની સિસ્ટમ જો, જ્યાં ગાડી પડી ત્યાં લાલ લાઇટ હશે ઉપર, જ્યાં ખાલી છે ને ત્યાં લીલી લાઇટ.
એટલે પાર્કિંગ વાળા
એટલે ઠેઠ સુધી આમ લાગ એટલે લાઇનમાં છે ને ક્યાં ક્યાં જગ્યા છે ને ખબર પડી જાય. હવે અમે બાયણે નીકળવાનો રસ્તો ગોતી લઈ. અને આ અલ્ટો પડી એ, પણ અલ્ટો કઈ કંપનીની છે?
અલ્ટો તો નથી, બીજી બીજી કંપનીની છે.
આ મારુતિની નથી. આ અલ્ટો જેવી એક ગાડી પડી, પણ હવે બીજી કંપનીની છે.